ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી અને ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અમારા જો માહીબેન છે, પછી પ્રિન્સભાઈ છે અને રોનકભાઈ છે. જો આવી ગયા ને, જો હંધાઈને પહેલાં ત્રણ બાળકો આવી ગયા છે ને આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, તો ચાલો એ કરી નાખીએ, ત્યાં સુધીમાં બાળકો આવી જાય. અને આજ છે શનિવાર. શનિવાર તો આપણે રૂટીનનું એ જ ખાટિયા ઢોકળા, આ ગળિયા થેપલા બનાવવાના છે, ખાટિયા ઢોકળા બનાવવાના છે. તો ચાલો પહેલાં વહેલાં તો બાળકો આવી જાય ત્યાં સુધીમાં થોડુંક આડાહવળું કામ કરી નાખીએ, પછી બાળકો આવશે પછી આપણે થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરી દેશું. આજનું વેધર પણ બહુ મસ્ત છે. ચાલો થોડું ઘણું કામકાજ મંડી કરવા, કેમ કે બાળકો આવવા માંડશે ને તો પછી કામ ન કરવા દે. આ જો આજનું વેધર જુઓ તો, ચાલો તમને વેધર નથી બતાવ્યું તો આજનું વેધર જુઓ, ઘઉં બહુ બધું જો નીકળી ગયું છે. જો હવે તો બધા કટર વડે જ બધા જો કાઢવા માંડ્યા છે, એટલે તાત્કાલિક બધું થઈ જાય. જો કટર વડે ઘડીકમાં ઘઉં નીકળી જાય. ચાલો કામકાજ કરીએ હવે આપણે. ચાલો તો અમારા આંગણવાડીના બધા બાળકો જો આવી ગયા છે. જો મસ્ત રીતે બેસી ગયા છે, મસ્ત તૈયાર થઈને આવ્યા છે. જોઈ લો આજ કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું, જોઈ લઉં હો પેલા પેલા. ચાલો કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે? ગૌતમભાઈ. ચાલો ગૌતમભાઈ ઊભા થાવ. આજે તો મસ્ત ગૌતમભાઈ તૈયાર થઈને આવ્યા છે. હે ગૌતમભાઈ, તેલ બેલ નાખીને મસ્ત નવા કપડાં પહેરીને. ચાલો તો ગૌતમભાઈ મસ્ત તૈયાર થઈને, તો ચાલો એને 5 ફૂલ દઈ દ્યો. 3, 4, 5. 5 ગુલાબ આપ્યા. કેટલા ગુલાબ આપ્યા? આજ ગૌતમભાઈ મસ્ત તૈયાર થઈને આવ્યા ને એટલે આપણે એને 5 ગુલાબ આપ્યા. કેટલા? વેરી ગુડ, બેસી જાઓ. ચાલો તો તાલી પાડ ગૌતમભાઈની. ફૂલ બનાવી દો ગૌતમભાઈ આટું. Very good. ચાલો તો બાળકો બધા આવી ગયા છે ને ટીચર હવે એને હાજરી પૂરશે ને આપણે જો હવે બાળકો આવી ગયા છે એટલે આપણે થેપલા બનાવવાની તૈયારી કરવાની છે. તો ચાલો ગળ્યા થેપલા બનાવી નાખીએ આપણે.
મારું નામ ધાર્મિક, હું પાણીના નામ બોલાવીશ. વાંદરો, હરણ, ગાય, સિંહ, ગાય, હાથી, હાથી, સિંહ, કૂતરો. મારું નામ નિર્મા, હું પાણીના નામ બોલાવીશ. કૂતરો, બિલાડી, બિલાડી, ચિત્તો, ચિત્તો, વાઘ, વાઘ, સિંહ, સિંહ, ગાય માતા, ઘોડો. ઘોડો. જીરાફ. જીરાફ. હાથી. હાથી. વાંદરો. વાંદરો. હરણ. હરણ. ઘોડો. ઘોડો. ઊંટ. ઊંટ. ભેંસ. ભેંસ.
સરસ, તાલી પાડો બધાય. પંખી કર દો નિર્મલ માટે. પંખી કરો, પંખી નિર્મલ માટે પંખી કરો. બહુ મસ્ત બોલાવ્યા પ્રાણીના નામ. ચાલો, તો આપણે બાળકો માટે મસ્ત જો ગયડા થેપલા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા મસ્ત લોટ ગયડા થેપલા અહીંયા બની ગયા છે અને અહીંયા મસ્ત જો આપણે થેપલા બનાવી રહ્યા છીએ બાળકો માટે. ચાલો, તો બાળકો માટે સવારનો નાસ્તો ગયડા થેપલા છે, તો ચાલો બનાવી નાખીએ, પછી બાળકોને આપી દઈએ. ચાલો, તો આપણે બાળકો માટે મસ્ત સવારનો નાસ્તો થેપલા છે, તો જો મસ્ત થેપલા બનાવીને રેડી રાખ્યા છે. તો ચાલો, ટીચર સમાજ પ્રવૃત્તિ કરે તો બાળકો આવી જાય ને એટલે થેપલા આપી દે. ચાલો, તો બધા બાળકોને જો મસ્ત ગયરા થેપલા આપી દીધા છે. બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, તો બાળકો નાસ્તો આપી દીધો છે. જો આપણે ઢોકળા મૂકવાનું તૈયાર કરી નાખ્યું છે. જો અહીંયા મસ્ત પાણી મૂકી દીધું છે અને જો આ ઢોકળાનો હાથો છે, તો ચાલો આપણે ઢોકળા બાફવા મૂકી દઈએ. બાળકો બધા છે ને સમાજવાડીમાં આવી ગયા છે પ્રવૃત્તિ કરવા. નિર્મલભાઈ છે ને એક બિલાડી જાડીનું ગીત ગાવે. ચાલો નિર્મલભાઈ, આવી જાઓ, ગૌરાવો.
મારું નામ નિર્મલ, હું એક બિલાડીનું જાડું ગીત ગવડાવું.
ગૌરાવો.
એક બિલાડી જાડી, એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો બિલ્લીને આયા ચક્કર, બિલ્લીને આયા ચક્કર, સાડીનો શેડો છૂટી ગયો, સાડીનો શેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગરના મોંમાં આવી ગયો, એક બિલાડીને ખાઈ ગયો.
તાલી પાડો, ફૂલ બનાવો. ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા બાફવા મૂકી દીધા છે ને જો અહીંયા બફાઈ ગયા છે એકવાર અને આ જો બીજી વખત આપણે બાફવા મૂક્યા છે ને અહીંયા બે ડીશો ભરીને રાખી છે. ચાલો, હવે એકદમ તો થઈ ગયા છે કુક અને બીજી વખત બાળકો માટે કુક કરી નાખીએ કે બાળકો ઝાઝા હોય એટલે ડબલ વાર મૂકવા પડે. ચાલો, જો મસ્ત આપણે ડીશું માથે એક મૂકી દઈ. ચાલો, અને કુક થવા રાખી દઈ.
ચાલો ચાલો, મસ્ત આપણે ઢોકળા બાફા મૂકી દીધા છે. અહીંયા બફાઈ ગયા છે, એને ઘડીક આપણે ઢાંકી દઈએ. ચાલો, તો જો મસ્ત તેલ મૂકી દીધું છે આપણે. ચાલો, એમાં રાઈ જીરું નાખી દઈ અને તલ પણ નાખી દઈ. અને અહીંયા મસ્ત જો આપણે ઢોકળા બાફીને કમ્પ્લીટ રાખ્યા છે. ચાલો, આને માથે થોડું ઢાંકી દઈ, તો તેલ ઉડે નહીં. ચાલો, તો જો આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો, વઘાર લઈને અને આમાં એડ કરી દઈ. ચાલો, તો મસ્ત જો આપણા ઢોકળા વઘારીને કમ્પ્લીટ છે. ચાલો, તો એને આપણે મિક્સ કરી નાખીએ, પછી બાળકોને નાસ્તો આપી દઈએ. ચાલો, તો બપોરનો નાસ્તો બાળકોને આપી દીધો છે ને બાળકો મસ્ત એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.